પરબતજીનું સ્વાગત કનુભા કરશે. મિત્રો, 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 આપણા જે પોતાના જે આપણા માણસો છે, બધા પ્લીઝ પ્રેમથી નીચે ઉતરી જાઓ, પ્લીઝ, પ્લીઝ. મિત્રો, આપણા બધા આપણા પોતાના માણસો છે, બધા નીચે ઉતરી જાઓ, પ્લીઝ, પ્લીઝ, બધા નીચે ઉતરી જાઓ, પ્લીઝ, પ્લીઝ, ઉતરી જાઓ બધા, બધા આપણા પોતાના છે, બધા ઉતરી જાઓ. એસપી હિન્દુસ્તાની, રાજા બહુચર સિવાય કોઈ ટીમ મેમ્બર ઉપર ના હોવું જોઈએ. આપણા બધા માણસો, આપણા ભાઈઓ નીચે ઉતરી જાઓ પ્લીઝ, બધા. અનારજીનું સ્વાગત જીતેન્દ્રસિંહ કરશે. અનારજી.
એમ ત્યારી પછી.
હેલો. હેલો, હેલો.
હવે જે નેચે ના બેહે એને મોગી માની સોગન.
મોગી માંથી જ કોઈ બિયાતું જ નહીં મારું બેટું. લ્યો, એટલે રમેકડું નહીં એડ્યો હે.
ખરેખર ની મોનો ની તો ધૂણતો ધૂણતો આ ડાબડી મુઠા જોડે આપવું પડશે.
એ ઇજ્જતથી વાત કર, ઇજ્જતથી વાત કર, તને કહું હું. અરે બના કોઠો નહીં.
લે.
બના કોઠો છે. ભૂલી ગયો તો યાર.
એમ નહીં, ચકરી છે યાર, હવે એક નંબરનું ચકરી.
એટલે હું ચાની એડ આવતો હતો ને, એટલે આમાં બધું ફોન ભૂલી ગયો એમ. હં. બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. વાઘઈ તમને કહું હું, માપમાં રહેજો.
એમ નહીં.
ઉવે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મેલ્યો નહીં તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય.
એ વભણ મારી વાત, ડીસાનું બોળ હોયથી શેટું નહીં, પણ એ દોડાય નહીં પણ શેટું પડી જાય, તને કહું હું, જપી જા.